કે તમે આ કંપની ની દલાલી કરવામાં ધ્યાન રાખજો કંપની ની દલાલી કરતા કરતા ભગવાન ખેડૂતો ને શું સાબિત કરવા માંગો છો વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી કાલે વાંધો નથી પણ ખેડૂતો ના ભોગે વિકાસ નહીં થાય ખેડૂતો ના ભોગે વિકાસ નહીં થાય જંત્રી ખેડૂતો ને બતાવશો એ નહીં ચાલે

ત્યાં સુધી આ કંપની ને કહી દો એના છે ને કાઢી ને રાખે એક પણ કામ થશે નહીં અને થશે તો મોટો સંઘર્ષ થશે સમાધાન તે થશે સંઘર્ષ તે થાય